વિરમગામ શહેરના જૂની મિલની ચાલી મિલ રોડ ફાટક પાસે રહેતા હરેશભાઈ લક્ષ્મણભાઈ ભોજાણી ઠાકોર નાઓ ગતરોજ સામાજિક પ્રસંગ પતાવીને પરત ફરતા હતા. તે દરમિયાન વિરમગામ પાસે આવેલા વણી ગામ પાસે અજાણ્યા વાહનની અડફેટે બાઇક પર સવાર હરેશભાઈ લક્ષ્મણભાઈ ભોજાણીને ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વિરમગામની પ્રથમ સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સરકારી હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા ડોક્ટર નાઓએ યુવકને સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં જણાવવામાં આવ્યું હતું, પરંતુ પરિવારના સભ્યો દ્વારા યુવકને સારવાર માટે વિરમગામની સિવિલ હોસ્પિટલ ખાતે રાત્રે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વિરમગામની સિવિલ હોસ્પિટલ ખાતે ડૉક્ટર પ્રકાશભાઈ સારડા નાઓ છેલ્લા ઘણા સમયથી વિદેશ હોવાને લઈને અવેજીમાં અમદાવાદથી આવેલા ડૉક્ટર દ્વારા તેમજ હોસ્પિટલ આરોગ્ય સ્ટાફ દ્વારા યુવકની સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. હરેશભાઈ નામના યુવકને માથા તથા હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી, તેવામાં સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી હતી. તે દરમિયાન આજ વહેલી સવારે કોઈ કારણસર યુવકનું મોત નિપજતા પરિવારજનો તેમજ દર્દીના સગાઓ દ્વારા હોસ્પિટલ તંત્ર અને ડોક્ટર સામે આરોપ સાથે હોબાળો મચાવ્યો હતો. હોબાળા દરમિયાન વિરમગામ શહેરની સિવિલ હોસ્પિટલના ડોક્ટર રૂમના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા, તેમજ અન્ય તોડફોડ પણ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ ટાઉન પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ યુવકના મોતના સમાચારથી હોસ્પિટલ બહાર મોટી સંખ્યામાં લોકો ટોળેટોળા ઉમટી પડ્યા હતા. લોકોના આક્રોશ સાથે વિરમગામ ટાઉન પોલીસ દ્વારા મૃતદેહને વિરમગામની સરકારી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે લાવીને તેનું પોસ્ટમોર્ટમનું ઇન્ક્વેસ્ટ ભરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી. આ લખાય છે ત્યાં સુધી વિરમગામ ટાઉન પોલીસ દ્વારા તોડફોડ કે યુવકના મોત મામલે કોઈ ફરિયાદ નોંધાવા પામી નથી.
શું ફરાઈ ફરાઈ કરો? અમારે હવે નહીં આવે.